હવામાન કેન્દ્ર અમદાવાદ, ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યનું વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. 15 મેના રોજ અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, અરવલ્લી, ખેડા, મહેસાણા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ સહિતના જિલ્લાઓમાં વરસાદ થાય તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જો આજે 15 તારીખની આપણે વાત કરીએ તો મેઘગર્જનાની પણ ચેતવણી આપવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના થઈ શકે છે. જો આપણે વાત કરીએ 16 મેના વરસાદની પૂર્વાનુમાનની તો અમદાવાદ, ખેડા અને આણંદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ઉષ્ણ અને ભેજયુક્ત હવામાનની ચેતવણી આપવામાં આવી છે. 15થી 19 તારીખ 5 દિવસ સુધીની આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો તે પ્રમાણેની ઉષ્ણ અને ભેજયુક્ત હવામાનની ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી છે. ઉષ્ણ લહેરની વાત કરીએ તો આપણે આજે 15 તારીખે સુરતમાં ઉષ્ણ લહેર રહેવાની શક્યતાઓ છે, જ્યારે વલસાડમાં તીવ્ર ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવેલી છે. 17 તારીખની આપણે વાત કરીએ તો 17 તારીખે કચ્છ, પોરબંદર, ભાવનગર જિલ્લામાં ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવી છે અને વલસાડમાં તીવ્ર ઉષ્ણ લહેરની ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી છે. જો આપણે 16 તારીખની વાત કરીએ તો કચ્છ, પોરબંદર, ભાવનગર અને સુરત જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવેલી છે અને વલસાડ જિલ્લામાં તીવ્ર ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવી છે. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. જો આપને આ વિડીયો પસંદ આવે તો આપ અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરશો, કોમેન્ટ કરશો, સબસ્ક્રાઇબ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. આવી જ અવનવી અપડેટ્સ માટે જોતા રહો CMM BHARAT. ધન્યવાદ.